દીકરો તો ત્યાં હારું હારું પંજાબી ખાઈને આવ્યો છે ત્યાં તો.
કે મેં રાંધ્યું જ નથી કાંઈ.
કા તો તું તો 15-15 દી સુધી જાય તો હું થોડી કઈ ભૂખી બેઠી રહું તો
તો હેલો મિત્રો, કેમ છે? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને થોડોક આમ સેડ સેડ ઉદાસ ઉદાસ અત્યારે મોઢું લાગશે, કારણ કે 3 દિવસ ત્યાં હું બહાર ગયો હતો ને સવારે 8 વાગે આવ્યો, ડાયરેક્ટ જોબ ઉપર રહ્યો ગયો હતો.
થોડી રહું કઈ.
તું કે ને કે મેં રાંધ્યું જ નથી કાંઈ.
કા તો તું તો 15-15 દી સુધી જાય તો હું થોડી કઈ ભૂખી બેઠી રહું તો આવી જાડી થોડી હોય.
તો મને ફોનમાં શું કહેતી હતી?
એક ટાઈમ બનાવું બે ટાઈમ ખાવું.
તો મને તો મિત્રો એમ કીધું કે હું 20 રૂપિયાના ઓલા બહાર થઈને પડીકા લઈ આવી હતી. એક દી તો એ પડીકામ રોડવી લીધું અને બીજા દી કે એક રોટલો કર્યો તો એ હવાઈ ખાઈને રોડવી લીધો.
ઓય ના, બે રોટલા બનાવ્યા હતા. એક રોટલામાં તો હું ઊંઘીને થોડો મૂકી દેવાનો. દીકરો તો ત્યાં હારું હારું પંજાબી ખાઈને આવ્યો છે ત્યાં તો.
તે પંજાબી એમ નહીં મિત્રો, પંજાબીની વાત નથી. હવે ક્યાંક આપણે ગયા હોય બરાબર, હું મારે હતું હું ત્યાં vlog શૂટ નહોતો કર્યો એમ ગમ, બાકી બધા vlog શૂટ કરાવે. 3 દી થયા બહાર હતો પણ ત્યાં vlog શૂટ નહોતો કરાય એમ બરાબર. પણ ત્યાં હવે પર્સનલ કામ માટે ગયો હતો બરાબર. હવે ત્યાં કામમાંથી નવરા ના થાય, પછી એની તરફથી જે ખાવાનું આપે એ આપણે ખાઈ લેવાનું થાય. ક્યાંક ગયા હોય ને તો એવી જ વસ્તુ હોય, એમ તો ન કહેવાય હાલો બહાર ખાવા જાય વાં ખાવા જાય.
હું તો એ મારા દીકરાનું ટેન્શન રાખું કે હું ખાતો હોય છે ને હું નહીં ખાતો હોય ને એને નહીં જમ્યું હોય ને મને એકલું ભાવતું નહોતું ને હું કઈ ઠકનું બપોરે બે રોટલા બનાવીને હાંજે આપતી હતી.
ઓહો
મને એકલા વડે રાંધવું ગમે જ નહીં.
ઓહો, હવે કે તુંય ભૂલાઈ ગયો કે હવે તુંય કે 15 દી આવી ને તોય કે મને વાંધો ના આવે કે.
એ ભગવાન સ્વરૂપ છે મને ભગવાન.
એટલે મોબાઈલ આવી ગયો. એટલે જો મિત્રો 3-4 મહિના, કેટલા મહિના થયા ભાઈ મોબાઈલ તને?
4-5 મહિનાથી
4-5 મહિના થયા. હવે બધું ભૂલાતું જાય જો ધીરે ધીરે.
સુવિધા બધી કરી દીધી ને,
સુવિધા કરી દો ને એટલે માણસ ગમે એવું હોય ને ભૂલી જાય, ભૂલી જાય, ગમે ભૂલી જાય. હવે પટી ગયો અમારે. હવે હું હવે ગમે ને આવ્યો જાવ તો એ ભૂલી જાય, હવે ફોને ના મારે તો.
ભૂલાય નહીં, ભૂલવાની વાત અલગ છે. પણ હવે એમ કે જો ટીવીની સુવિધા છે, બધું આવતું હોય પ્રસારણ મોબાઈલમાં જોવા મળી જતું હોય બધું ચેનલ, એટલે થોડું કામકાજ કરીને ટાઈમ પાસ કરીએ એમાં બીજું હું.
હા કે મને અહીંયા આવતો રહેજો, મને હોલવે નહીં.
ગામમાં વાતો થતી હતી કે મેં ખાધું નથી એમ.
હે એમ નહીં, તું કે ને કે મને હોલવે નહીં.
ના, હું એમ કાંઈ ન કહું.
હે
કાંઈ હવે તું તો તારી બાઈ આવવાનું નોખો થઈ જતો, મને હોરવે નહીં થોડું હાલે કઈ.
આ રેકોર્ડિંગ મિત્રો કર્યું હોત ને તો ખબર પડે ખરેખર. ઈ શું કે કોઈ કે તું કે વેલા હાર આવતો રહેજો કે મને કે હોરવે નહીં કે.
એ તો મને કંઈક કંઈક એકલું એકલું લાગે ને એટલે વાત.
હે
એકલું એકલું મોબાઈલ ને ટીવી જોઈને કંટાળી જાવ ને એટલે મજા ન આવે. તો એમ થાય કે મા દીકરો હોય તો વાતું ચીતું કરવા થાય. એકલું કે નહીં હારે બોલું, ટીવી હારે વાતું કર્યા રાખું તો થાય.
તું કે ને કે એક દી તમે ખાધું નથી હું એમને હું જાઉં.
એ વાત તો ખોટી ભાઈ.
આની પેલા હું ક્યાંક ગયો તો ન્યાય તો એમ કીધું તું ને મને.
એ મને આરો થયું તું, કેમ થયું તું?
હે
મેં રાંધ્યું નહોતું ને તો મને આરો થયું ને તો હું અગરબત્તી લેવા ગઈ ને તો 10 રૂપિયા બબલું લઈને બે ખાઈને છાશ પી લીધી.
હા,
એ તો ભાઈ આ ખાલી 10,000 વાળો મોબાઈલ છે, હું કદાચ ઓલો આઈફોન લઉં તો શું થાય?
ગમે એને કોલ કરવો હોય ને, ફોન કરવો હોય ને તારે એનું નામ બોલ ને કે હે શ્રી, કોલ અભિષેક, તો એ ગમે ત્યાં પડ્યો હોય ને કોલ લાગી જાય ઓટોમેટિક.
એટલું બધું બોલવું પડે તો એવી કોણ મારે કોઈ, એના કરતા મારા સાદો સિમ્પલ હોનાનો ને, આ સાદો સિમ્પલ મારે હોનાનો ને.
હા, પણ ગમે ત્યાં જાય તો બોલવું તો પડે ને મિત્રો. લે
મમ્મી આ બેઠા હોય ને માં સાંભળે આપણે બોલવું એવું થાય તો મારે એમ જ કરો, અમે મારે બે ઉઠવાનું કઈ છે તો.
હાથી, હા હકીકત થા હાથી, એટલે તું ગમે ત્યાં આવી તને કહે
હા તો કઈ વાંધો નહીં, બરાબર રોટે બેઠી હોય ત્યાં બોલીએ તો હાલે.
હે, એટલું ના હાલે, સંભળાવવું જ જોઈએ ને. આ તો હા હાકી લેવું બોલે કે બાર બાર ઓટે બેઠીને આ બોલીએ તો હાલે, એમ ના હોય મમ્મી. હવે
ના એવું કઈ હાલતું હોય ને તો કપડાં ધોતી હોય ને મોબાઈલમાં બોલું કે અહીંયા આવતો ને મોબાઈલ ને ભાઈ શું કરો છો, કોકને વાવડ પૂછતા હોય કામ કરતા કરતા તો મને કે હાલે ને.
એ વાત સાચી, વપરાય તો જાય ને ભાઈ,
એટલે પૈસા ક્યાં વાપર્યા હતા એ હિસાબ દે મને આઈને બીજું હું એ થોડું હાલે કઈ.
હિસાબ કીનો દઉં તો વપરાય તો જાય ને, ત્યાં કઈ બહાર જવાય પગલે પગલે.
હાઈફાઈ હોટલમાં રહેવું ને હાઈફાઈ ખાવું તો 8-10 ની ક્યાં કરે, 50 હોય તો બે દીમાં પૂરા ન પડે.
ઓહો, એટલે મિત્રો ત્યાં બહાર જાય તમને ખબર છે પગલે પગલે રૂપિયા જોઈએ બરાબર.
તો પછી
હવે અહીંથી આપણે બહાર નીકળે તો એટલો રૂપિયો જોઈ જાય, તો ત્યાં તો સામાન્ય હાવ ગમે કરો ને તો રોજના તમારે એમને એમ જો તમારે હોટલમાં રહેવાનું ખાવા પીવાનું હોય ને તો ભાઈ 5-10 હજાર તો ગણી જ લેવાનું તમારે બે ત્રણ. ભાઈ એક વાત કરી હતી પણ નથી કરવી ભાઈ, કાંઈ વાંધો નહીં.
પીઝા સોસ ખાવા માટે
કોમેન્ટો ઘણા જણા એવી કરે છે કે ભાઈ આવું છે આવું છે આવું છે, પણ ખરેખર એવું હકીકતમાં નથી. આ બે ઘડી મનોરંજન માટેની વસ્તુ હોય બરાબર.
અમારે મા દીકરાનો એવું મજાક છે,
તમે કોમેન્ટ એવી કરી હોય તો કાંઈ વાંધો નહીં, મને કાંઈ એવું શું કહેવાય દુઃખ નથી લાગતું બરાબર.
દુઃખ નથી.
તમે કરી એ ખારા માટે જ કરી છે, એમાં કાંઈ ખોટું પણ નથી, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, હાલ્યા રાખે થોડું ઘણું બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.